દેખાય છે? દેખાય તો નાખ્યું હોય તો. તો આવી ગયો છું હું શેણા વીણવા માટે. જય માતાજી મિત્રો, સ્વાગત બધાનું છે નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા? તો સવારમાં જાગીને જો શિરાનું કરી લીધું અને અત્યારે હું લેવા આવી ગયો ખબર છે? દેખાય છે? દેખાય તો નાખ્યું હોય તો. તો આવી ગયો છું હું શેણા વીણવા માટે આજ વળી પાછો, કેમ કે કાંઈ કામ એટલે કાંઈ હે જ નહીં. હા, બેઠો તો તો કંટાળો ચડતો બેઠા બેઠા, તો કીધું જે બે બે ગ્રામ શેણા વીણાય તો આટલા કાંક વીણા છે ને હજે તો વીણું જ છું, હજી કંઈ તડકો એવો થયો નથી. તો પહેલાં આમ થયું કે ઘડીક વીણ લઉં શેણા પછી વ્લોગ સ્ટાર્ટ કરું, એટલે ઘડીક વીણી લીધા ને પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો. ઘડીક વીણવા માંડ્યું શેણા અને પછી બે દિવસ ઘરે તડકો થાય એટલે શેણા વીણવાનું જો ઘડીક કીધું બંધ, ઘડીક કીધું ખાઈ લઈ પોરો અને વ્લોગ અપલોડ કરવો છે. તો એ તો વાર લાગશે, પણ પાણી તરી લાગી હતી. તો જો આમ પણ શેણા વીણે દેખાય છે અને આ જવું છે પાણી આની હોય તો પીવા માટે, અને તગારો અહીં મૂકી દીધું છે ઘડીક. હું આવ્યો કુએ, તો હવે પાણી પીતા હોય તો ત્યાં શેણા વીણીને વી આવ્યો ઘરે. હવે ઘરે કરવો છે બ્લોગને એડિટ અને પછી જઈશું પાછા અત્યારે હવેલીએ, કેમ કે સાડા દસ થઈ ગયા હમણાં, બાર વાગ્યા એટલે અપલોડ આપણે શું કહેવાય અનલિસ્ટ કરવાનો હોય વ્લોગ બાર વાગે મૂક્યું હોય તો હાલો પહેલાં એને વ્લોગ એડિટ કરી નાખ્યું અને પછી જઈ હવેલી અને અપલોડ પણ કરી દઈએ. અત્યારે જો ટેટી ખાઈ રહ્યા ત્યારે છે સાંભળી કે વ્લોગ શરૂ કરવાનો. જો એક ટેટી છે ને એકલા ખા ગયા, શેર શેર નહીં, હું એકલો એક ટેટી ખાઈ ગયો, કેટલી ધરાક ખાઈ ગયો હજુ એ બે ફોફા પીડ્યા ગયા તા વીચ્યા તો બધું લાયા તા મમ મમ ખાવાનું, એટલે ખાઈ ગયો હું એકલો. ભરવા માંડ્યા એ ખારી પિકઅપની લેવા એ હે બેન ને એ, તો હું બેસી ગયો માથે આવું ભરણ હે કુવાડ. આજે તો વાળું બાળું કરીને આવી ગયો તો હવેલી અને કરી દીધો વિડીયો બ્લોગ અપલોડ અને પાછો નીકળી ગયો ઘર બાજુ. તો હવે જઈને સુઈ જઈશ. તો બસ મિત્રો, આજે વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને કાલે મળું નવા વ્લોગ, ત્યાં બાય.